શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે તારીખ સત્યાવીસમી જાન્યુઆરીનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નામ એ પરમાત્મા પાસે પહોંચવાનો રાજમાર્ગ. સર્વ સાધનોમાં શ્રેષ્ઠ સાધન નામસ્મરણ છે, પણ તેના મહત્ત્વનો ખ્યાલ આવતો નથી. એ ખ્યાલમાં આવે તે માટે ખરેખર ભગવદ્ કૃપા જ ગણવી જોઈએ. આપણા શરીરમાં મુખ્ય જેમ હૃદય અને બાકીના બીજા બધા અવયવો ગૌણ, તેમ પરમાર્થમાં મુખ્ય સાધન નામસ્મરણ છે અને બીજા સાધનો ગૌણ છે. નામ એ મંગલમાં મંગલ અને અત્યંત પવિત્ર છે. આપણું જીવન દેવના હાથમાં છે અને દેવ નામને આધીન છે, એ પાક્કું લક્ષમાં રાખીએ. યોગમાં યોગ કરી રહ્યા હોઈએ તે દરમિયાન જ સમાધાન હોય છે, પણ નામસ્મરણના અનુસંધાનમાં સતત સમાધાન છે. જાતે નિર્ગુણ થઈએ નહીં ત્યાં સુધી નિર્ગુણ ઉપાસના થતી નથી. તેજ દેખાવું, અવાજ સંભળાવો એ બધું ગુણમાં જ નહીં આવ્યું કે? નિર્ગુણ બનવા માટે દેહબુદ્ધિ છૂટવી જોઈએ. સર્વવ્યાપી પરમેશ્વરને સર્વભૂતોમાં જોવા એ નિર્ગુણ ઉપાસના જ થઈ.
યોગ નામ સ્મરણને પોષક હોય એટલો જ કરવો, કેવળ તેને જ પ્રાધાન્ય નહીં આપવું. યોગ નામ સ્મરણને પોષક છે, પણ નામ સ્મરણ યોગથી પણ આગળ જાય છે. એટલે નામ સ્મરણમાં યોગ આવે, પણ યોગમાં નામ સ્મરણ આવતું નથી. સર્વ સાધનોનો અંત નામ સ્મરણમાં છે. નામનું સાધન એ ફાસ્ટ ગાડી જેવું છે. રંગ દેખાવો, પ્રકાશ દેખાવો, અવાજ સંભળાવો વગેરે વચલા સ્ટેશનો છોડીને નામ એકદમ ભગવાન સુધી પહોંચાડી દે છે. બીજા સાધનોથી જલ્દી સધાતું લાગે, પણ તે થોડા સમય પૂરતું જ હોય છે. નામથી થોડી વાર લાગે, પણ જે સધાય છે તે કાયમનું સધાય છે, કારણ નામથી મૂળમાંથી સુધારણા થાય છે. નામસ્મરણ એ પરમાત્મા પાસે પહોંચવાનો રાજમાર્ગ છે. નામમાં એક આનંદ સિવાય બીજું કંઈ જ નથી. નામ નામના આનંદનો ઝાટકો લાગ્યો કે માણસને પોતાનું વિસ્મરણ થઈ જાય છે. તુકારામ મહારાજની વાચા તેમના કાબુ બહાર જતી રહી. તે એક સરખું નામ લેવા લાગી. એનો અર્થ એ કે તેમની કલ્પનાની બહાર નામ આવવા લાગ્યું. ગાડી ઢોળાવ પરથી ઉતરવા લાગી છે જેમ તે અતિવેગમાં આવી જાય છે અને રોકી શકાતી નથી, તેવું જ એ છે. આપણી શક્તિની બહાર કાર્ય થવું એ ભગવાનની કૃપા થઈ. ચાર માણસો હતા. તે બધાને એક જ રોગ થયો હતો, પણ તેમની આર્થિક સ્થિતિ સરખી ન હતી. તેમનામાં જે અત્યંત ગરીબ હતો તેને વૈદ્ય એક દવા તુલસીના રસમાં લેવાનું કહ્યું. તેનાથી થોડો વધુ પૈસાપાત્ર હતો તેને તે દવા મધમાં લેવા જણાવ્યું. તેનાથી વધુ પૈસાવાળો હતો તેને તે જ દવા કેસર સાથે લેવા કહ્યું. અને જે સૌથી શ્રીમંત હતો તેને તે જ દવા કસ્તુરી જોડે લેવાનું સૂચવ્યું. તે જ પ્રમાણે જેવો જેનો અધિકાર છે તે પ્રમાણે તે નામ લે. નામ ફક્ત મુખેથી લે, નામ શ્રદ્ધાથી લે, નામ વૃત્તિ સંભાળીને લે કે પછી નામ સિવાય જગત જગતમાં બીજું કંઈ જ સત્ય નથી એવી દ્રઢ ભાવનાથી લે. બધાને છેવટે ફળ સરખું જ મળવાનું. સર્વ સાધનોનો અંત નામ સ્મરણમાં રહેલો છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.